મોરબીના ટીંબડી પાટિયા પાસેથી શંકાસ્પદ યુરીયા ખાતરનો જથ્થો ઝડપાયો.
મોરબી માળિયા હાઈવે ઉપરના ટીંબડી ગામ નજીકથી પસાર થતા આઈસર ટ્રકમાંથી પોલીસે શંકાસ્પદ યુરીયા ખાતરનો જથ્થો ઝડપી લઈને વધુ તપાસ ચલાવી છે. પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી તાલુકા પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન ટીંબડી ગામના પાટિયા નજીકથી આઈસર ટ્રક GJ 36 V 6984 પસાર થતા પોલીસે શંકાસ્પદ ટ્રકને રોકી તલાશ લીધી હતી, જે ટ્રકમાંથી યુરિયા ખાતરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ગણતરીના કલાકમાં ટ્રકમાં કુલ 350 બોરીમાં અંદાજે 16,280 કિલો યુરિયા ખાતરનો જથ્થો હોય, જે શંકાસ્પદ જણાઈ આવતા મુદ્દામાલ જપ્ત કરી પ્રવીણ ઠાકોર નામના શખ્સની અટક કરી હતી. યુરિયા ખાતર કિંમત રૂપિયા 97,600 અને ટ્રક કિંમત રૂપિયા 7 લાખ સહિત પોલીસે કુલ કિંમત રૂપિયા 7,97,680ની કિંમતનો મુદ્દામાલ કબજે કરીને વધુ તપાસ હાથ ધરી છે. Report by Shrikant Patel, Morbi.
જી, આ ખાસ તારીખ 6/6/2024નો બનાવ છે. ત્યારે અમારા સર્વેલન્સ સ્ટાફના પોલીસ પીએસઆઈ BM બગડા અને એની સાથેનો સ્ટાફ છે એ શહેરમાં વધી રહેલા જે ચોરીના બનાવો છે એ અટકાવવા માટે મોરબી તાલુકા વિસ્તારના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરી રહેલા હતા. દરમિયાનમાં એમને ટીંબડી પાટિયા પાસેથી એક બાતમી મળી અને એ બાતમી આધારે એમણે આઈસર GJ 36 V 6984 નંબરવાળું ઊભું રખાવી અને ચેક કરતા આ આઈસરમાં પ્લાસ્ટિકની બોરીઓ ભરેલી હતી અને આ બોરીઓમાં શું છે એ પૂછતા શંકાસ્પદ જવાબ મળતા આ આઈસરની બોરીઓને ચેક કરતા એમાં યુરિયા ખાતર ભરેલું હોવાનું જાણવા મળેલ. આ યુરિયા ખાતર અંગેની કોઈ પણ પ્રકારની પાસ પરમિટ કે એમની પાસે માલની બિલ્ટી કે કંઈ હતું નહીં, જેથી આ યુરિયા ખાતર છે અનઓથોરાઇઝ જથ્થો છે એવું લાગ્યું. અને આ ડ્રાઈવરનું નામ છે પ્રવીણભાઈ રણજીતભાઈ ઠાકોર અને પૂછપરછ દરમિયાન એટલું જણાઈ આવેલ કે 350 બોરી યુરિયા ખાતર છે, જેનું વજન કરાવતા 16,280 અને જેની કિંમત 97,680ની થાય છે, જેને આઈસરની કિંમત રૂપિયા 7 લાખ સાથે 7,97,000ના મુદ્દામાલ સાથે આ ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવેલી. અને ટ્રક ડ્રાઈવરની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તે આ મુદ્દામાલ છે એ મોરબીના ગાળા પાટિયા પાસેથી એક કન્ટેનરમાંથી ભરીને આવેલ હતા, જે ચોરીનો માલ કહી શકાય. અને આ માલ છે એ અમદાવાદના કોઈ વેપારીએ મંગાવેલ હોવાનું હાલ જાણવા મળેલ છે. યુરિયા છે એ ખાસ કરીને ખાતર છે, તો ખાતર તરીકે વપરાતું હશે અને એનો જે જથ્થો છે એ અમદાવાદ ખાતેથી એક મોબાઈલ નંબર મળી આવેલ છે, 74338 56069 વાળાએ આ મોબાઈલ નંબર ઉપરથી આ માલ મંગાવેલો હતો, જે ડ્રાઈવરની કેફિયત બધી ખબર પડી છે. હાલ તપાસ ચાલુ છે આ અંગેની, સ્થાનિક ઇન્વોલ્વ છે કે કેમ, કેમ કે ડ્રાઈવર છે એણે કન્ટેનરમાંથી ભરેલ છે, તો એ કન્ટેનર શોધી અને એના પછી આ આગળની વિગત મળી શકશે.